આમોદના રોઝાટંકારીયાથી મોભા ગામે પિકઅપ ગાડીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો આમોદ પાસેથી ઝડપાયો. પોલીસે બે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી. પુરવઠા મામલતદારે ઘઉંની 36 થેલી તથા ચોખાની 28 થેલી મળી કુલ 90,000નો મુદ્દામાલ સીઝ કર્યો. આમોદ તાલુકાના કોલવણા ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઈસમોને આમોદ પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઈસમોની અટકાયત કરી પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસને ગતરોજ રાત્રિના બાતમી મળી હતી કે મેહુલકુમાર કનૈયાલાલ શાહ તથા નીતિનભાઈ ઉર્ફે અંકિત જીતુભાઈ પઢિયાર નાઓ બોલેરો પિકઅપ ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 06 AZ 2711માં શંકાસ્પદ રીતે અનાજની બોરીઓ ગેરકાયદેસર ભરીને રોઝા ટંકારીયાથી મોભા તરફ લઈ જાય છે, જેવી મળેલ બાતમીના આધારે પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. તે સમય દરમિયાન એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી આવતા તેને ઊભી રાખી તપાસ કરતા સફેદ કલરની મીણિયાની ઘઉંની થેલી નંગ 36 તથા ચોખાની થેલી નંગ 24 મળી કુલ નંગ 60, જે અનાજનો મુદ્દામાલ ક્યાંથી લાવેલ અને ક્યાં લઈ જવાનો છે, જે બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર મેહુલભાઈએ જણાવ્યું હતું કે અનાજનો મુદ્દામાલ અમોએ રોઝા ટંકારિયા ગામેથી સલીમભાઈ સુલેમાનભાઈ ઉધરાદર પાસેથી લઈ મોભા ગામે રહેતા કમલેશકુમાર વસંતલાલ શાહને આપવાનો હતો. જે અનાજના બિલ બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે ગલ્લા તલ્લા કરીને ઉડાઉ જવાબ આપ્યો હતો. તેમજ અનાજના મુદ્દામાલનું કોઈ બિલ કે આધાર પુરાવો નહીં મળતા પોલીસે બંને ઈસમોની અંગઝડતી કરતા મેહુલ પાસેથી એક મોબાઈલ, જેની આશરે કિંમત રૂપિયા 5,000 તથા બોલેરો પિકઅપ ગાડીમાં રાખેલ અનાજનો મુદ્દામાલ ઘઉંની થેલી નંગ 36, જેનું વજન 1800 કિલોગ્રામ, જે 1 કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24, જેનું વજન 1200 કિલોગ્રામ, જે 1 કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 તથા સફેદ પિકઅપ બોલેરો ગાડી, જેની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ રૂપિયા 4,95,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે અનાજનો જથ્થો પકડી પુરવઠા મામલતદારની હાજરીમાં સરકારી ગોડાઉનમાં સીઝ કરાવ્યો હતો. આમોદ પુરવઠા મામલતદારે આજરોજ બપોરે સરકારી ગોડાઉન ઉપર ઘઉંની થેલી નંગ 36, જેનું વજન 1800 કિલોગ્રામ, જે 1 કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24, જેનું વજન 1200 કિલોગ્રામ, જે 1 કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 મળી કુલ 90,000નો જથ્થો સીઝ કર્યો હતો.